અયોધ્યામાં ભગવાન શ્રી રામની વડાપ્રધાનના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેનો સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. દેશભરમાંથી લોકો રામલલ્લાના દર્શન કરવા પહોંચી રહ્યા છે, જેમાં રાજકોટ જિલ્લામાં પડધરીમાં એકોતેર લોકો અયોધ્યા ભગવાન શ્રી રામના દર્શન કરવા ગયા હતા, જે તમામ લોકો રામલલ્લાના દર્શન કરી પડધરી ખાતે પરત ફર્યા હતા, જેનું ઢોલ નગારા સાથે પડધરીના આગેવાનો તેમજ ભાજપના કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પડધરી મેઇન રોડ પર થઈ પ્રટેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી તમામ લોકો છૂટા પડ્યા હતા.
આજે સાડા પાંચસો વર્ષ પછી બાવીસ બે બે હજાર ને ચોવીસના રોજ ભગવાન રામલલાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં યોજાયેલો. ત્યારબાદ અમોને પડધરી તાલુકાના પાર્ટીના ભારતીય જનતા પાર્ટી અને પ્રદેશ પાર્ટી વતી અમારી ગાઈડલાઇન્સ મુજબ રામ ભક્તોને દર્શન કરાવવા માટે અહીં યાત્રાળુ તરીકે લઈ જવાના હોય તો અમે પડધરી તાલુકામાંથી એકોતેર જણાને રામ ભક્તોને દર્શન કરવા માટે જુદા જુદા ગામમાંથી લઈ ગયેલ અને ત્યાં હેમખેમ હું કે ભાઈ સાક્ષાત ભગવાન રામલલાના દર્શન થયા અને એ દર્શન કરી અને બધાય રામ ભક્તોને ધન્યતા અનુભવી. તો અમારા પડધરી તાલુકાના તમામ લોકોને અમે આ પડધરી ખાતે હેમખેમ પાછા અમે પધાર્યા અને અમે બહુ જ ધન્યતા અનુભવી અને અમારા અહોભાગ્ય બધાના કે પણ અમને પણ રામલલા ભગવાનના આજે સાડા પાંચસો વર્ષ પછી દર્શન કરવાનો અમને મોકો મળ્યો. એ મોકાના સ્વરૂપે અમે પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને પાર્ટીએ સારી એવી બધી સુવિધા કરવામાં આવેલ. ટ્રેનમાં કોઈ પણ જાતની તકલીફ જમવા કે રહેવા માટે કે સુવા બેસવા માટે કોઈ પણ જાતની અમને તકલીફ પડેલ નથી અને હેમખેમ અમે પડધરી પરત અયોધ્યાથી દર્શન કરી અને પડધરી પરત અમે એકોતેર જણા લોકોને હેમખેમ પરત લાવી અને બધી ધન્યતા અનુભવી છે. હેમખેમ દર્શન કરી અને રેલવે મારફતે પડધરી મુકામે પહોંચેલા અને પડધરી મુકામે બસ સ્ટેન્ડથી હેમખેમ અમારા પડધરી તાલુકાના વરિષ્ઠ આગેવાનો અને પાર્ટીના તમામ કાર્યકરોએ અમારું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું અને અમે સ્વાગત સ્વરૂપે પ્રકટેશ્વર મહાદેવ મંદિરે અમે એકોતેર જણા લોકો અને રામ ભક્તો અમે આવી અને અમારું દર્શન કરી અને પાર્ટીના નિયમ મુજબ અમે કાર્યક્રમ પૂર્ણ કરી અને હેમખેમ બધા અહીંથી છૂટા પડવામાં આવેલ.